આજના સમયમાં બાળકો ફાસ્ટ ફૂડ તરફ વળી ગયા છે. તેમના પોષણની સતત ચિંતા રહેતા શાળા દ્વારા બાળકો આરોગ્યપ્રદ હેલ્ધી ભોજન જમે તેના માટે આ સત્રથી દર બુધવારે ફ્રૂટ ડેની ઉજવણી કરવાનું નક્કી કર્યું છે. આ નવતર પ્રયોગના ભાગરૂપે તમામ બાળકો ઘરેથી એક ડબ્બામાં કોઈપણ એક ફ્રૂટ લઈને આવશે અને શિક્ષકો પણ પોતાના ઘરેથી એક ફ્રૂટ લઈને આવશે અને શાળામાં જ બીજા પીરિયડ દરમિયાન દરેક શિક્ષક પોતાના વર્ગના બાળકો સાથે બેસીને ફ્રૂટ ખાશે, જેથી પરસ્પર લાગણી અને સન્માન ઉદ્ભવે અને સાથે સાથે બાળકો પૌષ્ટિક નાસ્તા તરફ પ્રેરાય. દર બુધવારે આ ફ્રૂટ ડે ફરજિયાત ઉજવવામાં આવશે અને સાથે સાથે તમામ શિક્ષકો દ્વારા શરીરના તંદુરસ્ત વિકાસ માટે આરોગ્યપ્રદ ભોજન એટલે કે ફ્રૂટ, સલાડ અને શાકભાજી વગેરેનું જીવનમાં શું મહત્વ છે તે વિશેની વિસ્તૃત માહિતી આપશે. તમામ બાળકો એક સાથે બેસીને ફ્રૂટ ખાશે, તેથી પરસ્પર સદભાવના પણ વિકસશે. સાથે જ બાળક પોતાની જાતે ફ્રૂટ કઈ રીતે ખાવું, કઈ રીતે સાચવીને ઘરેથી લાવવું અને પોતાનો નાસ્તાનો ડબ્બો કઈ રીતે સંભાળવો, બીજું કે કોઈ બાળક ફ્રૂટ નથી લાવ્યું તો તેની સાથે કઈ રીતે વહેંચીને ખાવું વગેરે જેવી મૂલ્યલક્ષી બાબતો શિક્ષણની સાથે સાથે શીખતું જશે. આવો ઉમદા હેતુ શાળા દ્વારા અમલમાં મૂકવામાં આવ્યો છે. શાળામાં શિક્ષકો દ્વારા પણ દર બુધવારે ઘરેથી જ ફ્રૂટ લાવી બાળકો સાથે બેસવું, એકબીજા જોડે વહેંચીને ખાશે, જેથી બાળક અને શિક્ષક વચ્ચે પણ વહેંચવાનો લાગણીશીલ વ્યવહાર શરૂ થાય અને શિક્ષક આ માધ્યમથી બાળકના હૃદય સુધી પહોંચી શકે. આમ એક નાનો વિચાર પણ તેનો અમલ કરતા સામાજિક અને ભાવનાત્મક રીતે બાળકોને માનસ પટલ ઉપર ખૂબ જ મોટી છાપ ઊભી કરશે તેમાં શંકાને કોઈ સ્થાન નથી. આજે સવારથી જ શાળાનું વાતાવરણ ઉત્સાહભર્યું હતું. બાળકો એકબીજાને મળે ત્યારે હેપી ફ્રૂટ ડે કહી વિશ કરતા હતા. આમ શાળામાં બાળકો દ્વારા ઉત્સાહભેર ફ્રૂટ ડેની ઉજવણી કરવામાં આવી હતી. તે ઉજવણી હવે દર બુધવારે શાળામાં થશે.
મારું નામ તેલી પાયલ છે. હું ધોરણ સાતમામાં ભણું છું. અમારી સ્કૂલ અમારી શાળાનું નામ કવિશ્રી ઉશનસ્ પ્રાથમિક શાળા ક્રમાંક ત્રણસો અઢાર છે. આજે અમારી શાળામાં ફ્રૂટ ડે ઉજવવામાં આવ્યું. અમને બહુ સારું લાગ્યું અને આજે બધા ફ્રૂટ લાવેલા, અમને બહુ મજા આવી.
શું ફાયદા થાય બેટા ફ્રૂટ ખાવાથી?
ફ્રૂટ ખાવાથી આપણી સ્કીન ગ્લો સ્કીન થોડી ગ્લો થાય છે અને વાળમાં પણ વાળ વાળમાં પણ ફાયદા થાય છે.
જી, તમારું નામ?
નમસ્કાર, મારું નામ છે શ્રેયા ગણેશભાઈ ઇંગડે. હું ધોરણ સાતમામાં અભ્યાસ કરું છું. મેં આજે આ ફ્રૂટ ડે તરીકે ઉજવવામાં આવે છે. અમારી શાળાનું નામ કવિશ્રી ઉશનસ્ પ્રાથમિક શાળા ક્રમાંક ત્રણસો અઢાર. આજે અમે બધાએ ફળ મતલબ ફળ લાવેલા છે, તે અમે ખાધું ને મજાથી.
આ શાળા કંઈક નવું, કંઈક અનોખું અને કંઈક અલગ કરવામાં દર વખતે માને છે. અમને જ્યારે ખબર પડી કે બાળકો છે તે ફ્રૂટથી થોડા આઘા જાય છે, સ્વાસ્થ્ય પ્રત્યે કેરલેસ છે અને ફાસ્ટફૂડ તરફ ખૂબ આકર્ષાય છે, ત્યારે શાળાનો રોલ એમાં શું હોઈ શકે, આવી એમને એક ચિંતા થઈ. અને ગયા અઠવાડિયે અમે એક વાલી મિટિંગ, રાત્રિ વાલી મિટિંગ કરી હતી. એમાં અમે વાલીઓ સમક્ષ અલગ અલગ વિચારો રજૂ કર્યા હતા. એમાં સૌથી પહેલો વિચાર એવો હતો કે બાળક પોતાના જન્મદિવસના દિવસે ચોકલેટ, પેન્સિલ, પેન, રબર નહીં વેચતા સ્વચ્છતા કીટ આપે, એટલે સાબુ આપે, સાવરણી આપે, જેથી કરીને આખી સ્કૂલ એનો ઉપયોગ કરી શકે. અને વાલીઓએ બહોળા પ્રમાણમાં એને અપનાવ્યો. બીજો એક વિચાર અમારા દ્વારા એવો મૂકવામાં આવ્યો કે આપણે સ્કૂલમાં જ એક દિવસ નક્કી કરીએ અને એ દિવસ બાળકો અને શિક્ષકો ઘરેથી ફ્રૂટ લઈને આવે અને સાથે બેસી અને ફ્રૂટ ખાય, તેથી પરસ પરસ્પરની સદભાવના વિકસે, બાળક વહેંચતા શીખે અને બાળકને સ્વાસ્થ્ય પ્રત્યે કાળજી રહે. અને આ સમય દરમિયાન શિક્ષક પણ બાળકોને પોષક તત્વો વિશે, શરીરની તંદુરસ્તી વિશે, ફ્રૂટ ખાવાથી થતા ફાયદા વિશે વિસ્તૃત સમજૂતી આપી શકે. એટલે અમે દર બુધવારે નક્કી કર્યો છે, દર બુધવારે બીજા પીરિયડમાં બાળક છે તે ઘરેથી લાવેલું ફ્રૂટ ખાશે. આજ તમે જોયું એમ દરેક બાળકના ચહેરા ઉપર ખૂબ ખુશી હતી, બાળકોને ખરેખર મજા આવી. નવો વિચાર હતો, અમને પણ એમ હતું કે વાલીઓ સહકાર આપશે કે કેમ, પણ આજે અમે ક્લાસે ક્લાસે ફરીને જોયું તો બાલ વાલીઓએ ખૂબ સરસ રીતે સહકાર આપ્યો છે. અલગ અલગ વિવિધતાસભર ફ્રૂટો બાળકોને આપ્યા છે. અને આજ સવારથી જ્યારે હું સ્કૂલમાં પ્રવેશ્યો ત્યારથી ઘણા બધા છોકરાઓ છોકરીઓ "Sir, happy fruit day, sir, happy fruit day" કરીને મને વિશ કરવા માંડ્યા. એટલે બાળકોમાં પણ જાગૃતતા આ બાબતે કેળવવાની છે. એટલે ખરેખર એનો ગર્વ છે અને અમને ગમ્યું કે એમને પણ વાલીઓ અમને ખૂબ સહકાર આપે છે.